Ride with me. Don't gotta worry for the both of us. Put you in the driver's seat. Don't gotta hurry in the name of love.
તો મિત્રો, આઠમી સદીની ખડકોમાંથી બનાવેલી શૈવ ગુફાઓ છે. આ ગુફાઓ મુંબઈના બોરીવલીના માઉન્ટ પોઈસર વિસ્તારમાં આવેલી છે. વાસ્તવમાં આ ગુફાઓ દહીસર નદીના કિનારે આવેલી હતી, પરંતુ સમય જતાં નદીનો પ્રવાહ બદલાઈ ગયો. મંડપેશ્વરની ગુફાઓ નાની અને કન્હેરી ગુફાઓ કરતાં ઓછી જાણીતી છે. જૂના પોર્ટુગીઝ ચર્ચના અવશેષો ગુફાની ઉપર આવેલા છે. ગુફાના દક્ષિણ છેડા પર એક ચર્ચ આવેલું છે.
Ride with me. Don't gotta worry for the both of us. I'll put you in the driver's seat. Don't gotta hurry in the name of love.
એવું માનવામાં આવે છે કે આ ગુફાઓ અંદાજે પંદરસોથી સોળસો વર્ષ જૂની છે. જોગેશ્વરીની ગુફાઓ લગભગ આ જ સમયમાં બની હતી. મોટા ભાગના ભારતના પથ્થરોમાંથી બનાવેલા મંદિરો અને પથ્થરોમાં બનાવેલી કલાકૃતિઓ બૌદ્ધ સાધુઓ દ્વારા બનાવવામાં આવેલી છે. બૌદ્ધ સાધુઓ ધર્મ સૂચનોનો પ્રચાર કરતા હતા અને વ્યાપાર માર્ગ એ પ્રચાર માટે ઉત્તમ સ્થળ હતું. મહારાષ્ટ્ર અને તેની પૂર્વમાં આવેલી ઘણી ટેકરીઓ આ હેતુ માટે બરાબર હતી. ગુફાનું નામનો મંડપેશ્વર એટલે મંડપ પર ઈશ્વર એવો અર્થ થાય છે. આ ગુફાઓની કલાકૃતિઓ જોગેશ્વરની ગુફાઓના સમયે જ સર્જાઈ હતી. આ ગુફાઓમાં મોટા મંડપ અને ગર્ભગૃહ આવેલા છે.
I'll put you in the driver's seat. Don't gotta hurry in the name of love.